જ મહત્વનો મુદ્દો છે વન નેશન વન ઇલેક્શન, કે જે વર્ષોથી ચર્ચામાં આવતો હતો અને આ વખતે હવે ચર્ચામાં ક્યારે આવ્યો છે? એનડીએ થ્રી પોઈન્ટ ઓ ના સો દિવસ ગઈકાલે પૂર્ણ થયા અને આ સો દિવસ પૂર્ણ થયા બાદ દર બુધવારે જે કેબિનેટ બેઠક મળતી હોય છે, સામાન્ય રીતે આમાં કોઈ નિર્ણય લેવાતો હોય છે, કોઈ એટલી ચર્ચા થતી નથી, પરંતુ આજે કેબિનેટ બેઠક પત્યા બાદ જે આદેશ છૂટ્યા તેને લઈ આખા દેશમાં ચર્ચા થઈ રહી છે, કારણ કે વન નેશન વન ઇલેક્શન રિપોર્ટને કેન્દ્રની કેબિનેટ સરકારે મંજૂરી આપી દીધી છે. એટલે કે વિધાનસભાની ચૂંટણી કરાવવા માટે લોકસભાની ચૂંટણી એક સાથે થાય તે માટે હવે મોદી સરકાર આગળ વધી રહી છે. સૌ કોઈને યાદ છે કે ગયા વર્ષે સપ્ટેમ્બર માસમાં, એટલે આજ માસમાં, પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં એક કમિટી બનાવવામાં આવી હતી. આ કમિટીમાં આઠ સભ્યોનો સમાવેશ હતો, જેમાં ગૃહમંત્રી અમિત શાહ, એ વખતે વિપક્ષ નેતા અધીર રંજન ચૌધરી, હરીશ સાલ્વે, ગુલામ નબી આઝાદ, ઘણા એવા વરિષ્ઠ નેતાઓ હતા, ઘણા એવા અલગ અલગ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો હતા જે આ કમિટીમાં તેમનો સમાવેશ હતો. તેમણે એક વર્ષ સુધી તેમણે રિસર્ચ કર્યું, અલગ અલગ સંસ્થાઓ સાથે વાતચીત કરી. એવા ઘણા બધા દેશ છે કે જે એક સાથે ચૂંટણી કરે છે, તેમનો પણ અભ્યાસ કર્યો. નિષ્કર્ષ પર શું આવ્યા કે ભારતમાં પણ વન નેશન વન ઇલેક્શન, એટલે કે એક રાષ્ટ્ર એક ચૂંટણી સંભવ છે, તે નિષ્કર્ષ આવ્યો છે.
બિલકુલ, એ નિષ્કર્ષ પર વિકાસ ચોક્કસથી આવ્યા, પણ સૌથી મોટો સવાલ આજની તારીખે એ છે, એકસો ચાલીસ કરોડની જનતા છે જે દેશમાં અને મતદાતાઓ છે એની સંખ્યા પણ લગાતાર વધી રહી છે, કેમ કે જાગૃતિ આવી રહી છે.
એકાણું કરોડ છે
એકાણું કરોડનો આંકડો અત્યારે છે જે સતત વધી રહ્યો છે.
એ આ વખતે આપવામાં આવ્યો હતો. જી.
જ્યારે વન નેશન વન ઇલેક્શન લાગુ થશે અને પહેલી વાર એ ચૂંટણી જે અત્યારના સંજોગોમાં બે હજાર ઓગણત્રીસમાં લડાય એવી વાત છે, ત્યારે એ આંકડો મતદારોનો સો કરોડને પાર થઈ ગયો હશે.
હમ હમ
એવા સમયે આ દેશમાં દુનિયાનો એકમાત્ર દેશ હશે કે જ્યાં સો કરોડ મતદારો હશે અને એક જ ચૂંટણી થાય, તમામ રાજ્યોની વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી.
લોકસભાની ચૂંટણી.
એટલે તમે વિચારો કેવડો મોટો પડકાર હશે એની સામે. અને વિકાસ, એ પડકારને પાર પાડવો જ સૌથી મોટી ચેલેન્જ છે.
હમ જી.
પડકારની સામે સૌથી મોટો પડકાર એ છે કે એ બધા પડકાર કેવી રીતે એક સાથે રાજ્યોને રાજ્યોની ચૂંટણી કરવી, કેવી રીતે રાષ્ટ્રની ચૂંટણી એક સાથે કરવી.
અને ન માત્ર મુફદ્દલ લોકસભા વિધાનસભા, પરંતુ સ્થાનિક સ્તરના જે મહાનગરપાલિકાના ચૂંટણી થાય, નગરપાલિકાની ચૂંટણી થાય, ગ્રામ પંચાયતની ચૂંટણી થાય, આ બધી ચૂંટણી પણ એક સાથે થવાની છે, તે માટે તૈયારી કરવામાં આવી છે.
અને
અને તમે જેમ કહ્યું, જ્યારે પણ એક ચૂંટણી થતી હોય છે તેના માટે શરૂઆતથી એક તો વોટિંગ લિસ્ટ આખું નવેસર અપડેટ થતું હોય છે, પછી ત્યાં કેટલીક સૈન્ય ટુકડી પણ મોકલવામાં આવતી હોય છે. તમામે તમામ જે ઇલેક્શન કમિશનનો સ્ટાફ છે તેમની અલગથી ટ્રેનિંગ થાય છે, કારણ કે દર વખતે પોલિંગ ઓફિસર જે બદલાતા હોય છે તેમની ટ્રેનિંગ આપવાની હોય છે, ઈવીએમ ચેક કરવાના હોય છે, વીવીપેટ મશીન તેને પેરેલલ તપાસવાના હોય છે. આ વખતે હવે જ્યારે વન નેશન વન ઇલેક્શન જો ખરા અર્થમાં નીચે જમીન પર ઉતર્યું તો નવા ઈવીએમ મશીન પણ આપણને જોઈશે.
વિકાસ, તમે એમ વિચારો કે જ્યારે લોકસભાની ચૂંટણીમાંથી આપણે હમણાં જ બધા પસાર થયા, એક મીડિયા કર્મી તરીકે પણ આપણે જાણીએ છીએ કે જ્યારે આવી રીતે રાષ્ટ્રીય સ્તરની ચૂંટણી હોય તો એમાં કેટલી તૈયારીઓ લાગે છે.
જી. હમ હમ
એક મીડિયા કર્મી તરીકે, એક મીડિયા ટીમ તરીકે કેટલી તૈયારી લાગે છે, એવી જ રીતે ચૂંટણી પંચ કેટલી તૈયારીઓ કરતું હોય છે, જે વહીવટી માળખું છે એમને કેટલી તૈયારીઓ કરવી પડતી હોય છે.
છ થી સાત મહિના જતા રહેશે મુફદ્દલ. જી.
અને એ રાષ્ટ્રીય ચૂંટણીની વાત છે.
હમ
હવે તમે એની સાથે અલગ અલગ રાજ્યો કે જ્યાં વિધાનસભાની ચૂંટણી નજીક હોય, અને બીજી પણ એક મહત્વની બાબત જે આપણે આમાં એડ કરી દેવી જોઈએ કે બે હજાર સત્યાવીસમાં કોઈ રાજ્યની જો અવધિ પૂરી થાય છે, એની જે શાસનની મર્યાદા પૂરી થાય છે, તો એ ચૂંટણી બે હજાર સત્યાવીસમાં નિર્ધારિત થતી હોય.
હમ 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 હવે ગુજરાતનું જ ઉદાહરણ લઈ લો આપણે.
ગુજરાતનું જ ઉદાહરણ લઈએ, બે હજાર સત્યાવીસમાં આવે છે નેક્સ્ટ ચૂંટણી, તો આ જે
જી. હમ હમ શું તેની અવધિ વધારવામાં આવશે? કારણ કે બંધારણ તેની મંજૂરી આપતું નથી, એટલે આમાં પણ એટલે એ જ મહત્વની બાબત છે મુફદ્દલ.
લંબાવી પડશે.
અલગ એક સાથે પાંચ સંશોધન સરકારે કરવા પડશે બંધારણમાં, તો જ તેની અમલવારી થઈ શકશે.
અને બીજો એક મોટો પડકાર એ છે વિકાસ, કે બિલકુલ બીજો એક સૌથી મોટો પડકાર એ છે કે બત્રીસ રાષ્ટ્રીય પક્ષો છે જેમણે સમર્થન આપ્યું છે, પંદર પક્ષો એવા છે કે જેમનું હજુ સમર્થન મળ્યું નથી, એટલે હજુ એ વિરોધ કરી રહ્યા છે.
જી. હમ
એમાં સૌથી એક મોટો પક્ષ કોંગ્રેસ પણ છે, અને પંદર એવા પક્ષો છે જેમણે એમનો મત સ્પષ્ટ નથી કર્યો.
જી. હમ
એટલે પંદર ના પાડવા વાળા અને પંદર સ્પષ્ટ નથી કર્યો, એ ત્રીસ પક્ષ એવા છે મોટા.
હમ જી.
બત્રીસ ની સહમતિ છે, ત્રીસ ની અસહમતિ છે, એમને મનાવવા પણ એક મોટો ટાસ્ક રહેશે,
એટલે આ સૌથી મોટો પડકાર એ છે કે જ્યારે આગામી શિયાળુ સત્રમાં સરકાર આ બિલ લઈને આવશે, મેં જે હમણાં કહ્યું કે પાંચ સંશોધન જે કરવા પડશે બંધારણમાં તે તો છે જ, પરંતુ બે તૃતીયાંશ જે હાજરી છે તે મતદાન તો ઠીક છે, પહેલા બે તૃતીયાંશ હાજરી છે લોકસભામાં હોવી જરૂરી રહેશે. બસો બોતેર નું સમર્થન જોઈશે, ન માત્ર લોકસભામાં સમર્થન પરંતુ જે વિધાનસભા છે આખા દેશની પચાસ ટકા કરતા વધારે વિધાનસભાનું જો સમર્થન મળે તો જ પછી આ ખરડો પહોંચશે રાષ્ટ્રપતિ જોડે અને પછી કાયદો બનશે.
તો જ પોસિબલ છે.
એટલે આ બધી જે આ આખી પ્રોસેસ છે, લીગલ પ્રોસેસ છે, તેને પાર કરવી ખૂબ જ મુશ્કેલ છે. કારણ કે જો ઇન્ડિયા ગઠબંધન તેની જો અત્યારે વાત કરીએ, તેમની પાસે બસો બત્રીસ અત્યારે સાંસદો છે આખા ઇન્ડિયા ગઠબંધનના. જો આ બધા એક સાથે ઉભા રહી ગયા, કારણ કે આમાં સમાજવાદી પાર્ટીનું કહેતા હતા કે સમર્થન આપી દીધું છે, પરંતુ હવે અપડેટ એ આવ્યું છે કે જે તેમણે એવું કહેવું છે, અખિલેશ યાદવે પોતે પોતે ટ્વીટ કર્યું છે કે હું આના સમર્થનમાં નથી, અને આરજેડી પણ એ પણ એના સમર્થનમાં નથી.
નથી. આરજેડી નું પણ કંઈક
તેજસ્વી યાદવ એવું કહી રહ્યા છે કે પહેલા વન નેશન વન ઇન્કમ કરો, પછી આપણે ઇલેક્શન પર આપણે તમને સમર્થન આપી દઈશું. એટલે કે અને ટીડીપી ટીડીપી કોઈ પણ જવાબ જ નથી આપ્યો.
પણ વિકાસ, મને યાદ છે કે જ્યારે
જ્યારે કોવિંદ કમિટી જ્યારે પહોંચી હતી ટીડીપી પાસે ત્યારે ના હા કીધું ના ના પાડી.
પણ સહયોગી દળોને તો મનાવી લેશે એવું લાગે છે મને.
હમ
પણ જે વાત હું એ કરી રહ્યો હતો કે જ્યારે દેશમાં જીએસટી લાગુ કરવાની વાત હતી, વન નેશન વન ટેક્સ, તો જીએસટી વખતે પણ મને યાદ છે, તમે પણ એ કવરેજ કર્યું હશે કે ઘણા બધા અવરોધો ભેગા થયા હતા કે આખા રાષ્ટ્રનો રાત્રે બે વાગ્યા સુધી ચર્ચાઓ ચાલી અને આખા રાષ્ટ્રનો એક ટેક્સ કેવી રીતે કરવો, અને એ જ્યારે આખો ઘટનાક્રમ ચાલ્યો ત્યારે પણ ઘણા બધા સવાલ હતા કે આખા રાષ્ટ્રનું એક જ ટેક્સ જીએસટી કેવી રીતે હોઈ શકે અને કેમ એને જમીની રીતે એને કઈ રીતે એ કરી શકાશે.
હમ હમ જી. રાત્રે રાત્રે બે વાગ્યા સુધી ચર્ચાઓ ચાલી હતી ત્યારે. હમ હમ
પણ આજે જીએસટી વસૂલાય છે અને એ આખે આખું એનું જે ભંડોળ છે, એ જે કલેક્શન છે, ટેક્સ કલેક્શન, એ પણ સતત વધી રહ્યું છે.
હમ હમ પણ છતાં પણ મુફદ્દલ, એમાં ત્રુટિ તો અત્યારે છે જ. ઘણા બધા રાજ્યો છે હજી પૈસા કેન્દ્ર સરકાર પાસેથી માંગી જ રહ્યા છે, એટલે ત્રુટિ તો છે. પરંતુ આ મુદ્દો એ છે આપણા લોકતંત્રનો, આપણા આ લોકતંત્રનો મુદ્દો છે.
પણ જીએસટી અને આમાં સૌથી મોટું અંતર એ છે વિકાસ કે જીએસટીમાં બૃહદ સામાન્ય નાગરિકજનનો સમાવેશ નથી થતો.
જી જી જી
સીધી રીતે દરેકને જીએસટી સીધો એને લાગુ નથી પડતો અથવા એને કંઈ કશું કરવાનું નથી.
નથી. જી હમ
જ્યારે એક રાષ્ટ્ર એક ચૂંટણી થાય ત્યારે દરેક નાગરિકને એ બાબત લાગુ પડે છે, કેમ કે એણે એની વિધાનસભાનો પ્રતિનિધિ, એના રાજ્યના કાયદા ઘડવાનો જે પ્રતિનિધિ છે, એના રાજ્યના જે લો મેકર છે એને પણ ચૂંટવાનો છે અને કેન્દ્રમાં સંસદમાં પણ એને લો મેકર ચૂંટવાનો છે.
હમ હમ અને મુફદ્દલ, આમાં સૌથી મોટી બાબત અત્યારે સરકાર તરફથી એ કહેવામાં આવેલી છે કે આમાં ખર્ચો ખૂબ જ થાય છે જ્યારે અલગ અલગ ચૂંટણી થતી હોય છે તેવામાં.
સૌથી મોટો ફાયદો જે છે ને કે જ્યારે એક સાથે થઈ જશે તો
બિલકુલ, એટલે એ જે ખર્ચ છે તે ઘટાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. બીજી સૌથી મહત્વની બાબત કે દર વખતે જ્યારે આચારસંહિતા લાગુ થાય છે સરકાર પણ કશું કરી શકતી નથી, કેન્દ્ર સરકાર પોતે પણ રાજ્યમાં કોઈ વિકાસના કાર્યો કરી શકતી નથી, તે એક તર્ક આપવામાં આવી રહ્યો છે. વિપક્ષનું શું કહેવું છે કે આમાં સંવિધાન સાથે ખિલવાડ થઈ રહ્યું છે, તમારી પાસે કોઈ મુદ્દા નથી એટલે તમે ધ્યાન ભટકાવી રહ્યા છો,
એટલે એ એ પ્રતિક્રિયા આપણી પાસે છે. સરકારની પ્રતિક્રિયા, પક્ષની પ્રતિક્રિયા આવી પછી વિપક્ષે પણ જે વિરોધ કર્યો છે, બંને પ્રતિક્રિયા છે સાંભળીએ આપણે.
એ સાંભળી લઈએ.
કેન્દ્રીય કેબિનેટ દ્વારા આજે જે વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણીના જે મંજૂરી આપવામાં આવી છે, તો જ્યારે વારંવાર ચૂંટણીના કારણે અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ ચૂંટણીમાં વ્યસ્ત રહે છે અને વિકાસના કામોને ક્યાંક અડચણ ઊભી થાય છે. હવે જ્યારે એક જ આખા રાષ્ટ્રમાં સૌપ્રથમ તમામ વિધાનસભા અને લોકસભાની ચૂંટણી થશે અને ત્યાર પછી બીજા તબક્કામાં તમામ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં એક સાથે ચૂંટણી થશે અને એક જ મતદાર યાદીથી આ થશે, તો એના પરથી રાષ્ટ્રના અબજો રૂપિયા તો બચશે જ, પરંતુ સાથે સાથે લોકોનો જે પ્રોડક્ટિવ ટાઈમ છે, એ ઉત્પાદક સમય જે છે એ પણ બચશે અને એના કારણે વારંવાર જે ચૂંટણીના પ્રભાવમાં વિકાસ અટકતો હતો તે નહીં અટકે અને લોકશાહી વધુ મજબૂત બનશે.
ચારેકોરથી ઘેરાયેલી મોદી સરકાર એમની નિષ્ફળતા છુપાવવા માટે, આ દેશની વિવિધતાને ખતમ કરવા માટે, આ દેશના ફેડરલ સ્ટ્રક્ચરને ખતમ કરવા માટે વન નેશન વન ઇલેક્શનનું ગતકડું એક લાવ્યો. હું આને ગતકડું કહીશ. કેબિનેટે મંજૂરી આપી છે, પણ આ ગતકડું એટલા માટે છે કે દેશમાં પેટ્રોલ ડીઝલના નામે અગિયાર વર્ષમાં પાંત્રીસ લાખ કરોડની લૂંટ ચાલી, તેવા સંજોગોમાં લોકોનું ધ્યાન ભટકાવવા માટે મૂળ મુદ્દા ઉપરથી વન નેશન વન ઇલેક્શન લાવવામાં આવ્યું. ત્યારે હું આપના માધ્યમથી પૂછવા માંગુ, ગુજરાતમાં ભાજપ સરકાર કેમ સાત હજાર ગ્રામ પંચાયતની ચૂંટણી લાંબા સમયથી નથી કરી શકતી?